તો મિત્રો, અત્યારે અમે બહાર આવ્યા છે મેડિકલે, અમુક દવા લેવાની હતી તો અહીંયા જો પાછળ હેમંત ચૌહાણનો પ્રોગ્રામ છે, એટલે હમણાં જઈએ, તમને બતાવીએ હેમંત ચૌહાણ.
પ્રભુ ભજનમાં પ્રભુ ગિરધરના ગુણ ચરણ કમલ ચિત દઈએ. મીરાબાઈ ગાવે પ્રભુ ગિરિધરના ગુણ ચરણ કમલ ચિત દઈએ. ચરણ પણું જો જાણવું હોય તો, ચરણ પણું જો જાણવું હોય તો સદગુરુ સેવી લઈએ. આપણે રામ ભજનમાં રહીએ, આપણે રે પ્રભુ ભજનમાં રહીએ. મળે તો કેવી અંતરની વાત ભાઈ, નહીતર અંતર ક્યાંય ખોલવાનું નહીં, નહીતર અંતર ક્યાંય ખોલવાનું નહીં. બોલવા જ હોય તો મધુર, માન મર્યાદા એની લોપવાની નહીં. અંતર મળે તો કેવી અંતરની વાત ભાઈ, નહીતર અંતર ક્યાંય ખોલવાનું નહીં, નહીતર અંતર ક્યાંય ખોલવાનું નહીં. વાવવા જ હોય તો આંબા વાવવા, વાવવા જ હોય તો આંબા વાવવા, લખની વેલડીઓ ક્યાંય રોકવાની નહીં. અંતર મળે તો કેવી અંતરની વાત ભાઈ, નહીતર અંતર ક્યાંય ખોલવાનું નહીં. કે મળે તનના ઢગલા, સત્તા મળે કે મળે તનના ઢગલા, રાખનાર તન ક્યાંય રોલવાના નહીં. અંતર મળે તો કેવી અંતરની વાત ભાઈ, નહીતર અંતર ક્યાંય ખોલવાનું નહીં.
આઈસ્ક્રીમ પેક કરાવે છે દિશા.
બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી છે ગોકુળ વન વનરાવા. મારા મારા તમના ગણેશી મહાપ્રભુજી, મારા આત્મના આંગણે શ્રી મહાપ્રભુજી, મારી આંખો વિશે ગિરિધારી રે ધણી, મારી
બે કેન્ડી આવી ગઈ અમારી.
પેક કરવાનું.
આંખો વિશે ગિરિધારી રે ધણી, મારું તન મન ગયું છે જેને વારી રે વારી, મારા શ્યામ મુરારી, હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી.
અને એક જામફળ.
ચલો જો જામફળ આઈસ્ક્રીમ ખાવા, મસાલાવાળી આઈસ્ક્રીમ. બોલો.
મમ્મી ચોપાટી ગુલ્ફી ને મારો છે આપણો બદામ શેક.
મિત્રો, ઉપર મસાલો છાંટ્યો છે જો આમાં.
હા
હા,
જો મિત્રો, વિદિશા અત્યારે છે ને મસ્ત ડ્રોઈંગ કરે છે.
મમ્મી છે ને,
જો આ ડ્રોઈંગ છે અને આ એને કર્યું. કેવું લાગ્યું? એ સરસ કર્યું, બહુ મસ્ત કર્યું છે.
આનો થોડું ગંદુ છે.
તો
થોડીક લાઇનિંગ જાડી થઈ ગઈ, બાકી મસ્ત છે સેવ.
હમ જો કેવું લાગ્યું મિત્રો કેજો. કલર પૂરે છે ત્યાં.
અટાણે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા બ્લોગમાં સ્વાગત છે. અને આજે છે શનિવાર અને વિદિશાને આજે પેપર જોવા જવાનું છે વિદિશાના. તો દિનેશ અત્યારે પેપર જોવા ગયા છે અને બપોરના કદાચ ને જમવા આવશે. હવે એનું કાંઈ ખાસ નક્કી નથી, આવે તો આવે. એટલે મારું શાક જો અત્યારે બને છે, લીલી ડુંગળીનું શાક બનાવ્યું છે, રોટલી બની ગઈ છે. હવે જોઈએ, વાટ જોઈએ, આવે ત્યારે જમી લઈએ. જો આ લીલી ડુંગળીનું શાક બને છે, લીલી ડુંગળીનું શાક. ચલો થોડુંક પાણીનો ભાગ હોય એવું લાગે. ને અહીંયા જો આપણી રોટલી બની ગઈ છે અને અહીંયા શાકે બસ બનવા જાય એવું છે. લીલી ડુંગળી અને ટમેટાનું શાક બનાવ્યું. વિદિશા બેન અમારા આવી ગયા છે સ્કૂલેથી. પપ્પા
બરોબર. હું મારું ટિફિન જ્યાં ભૂલી ગઈ.
બહુ સારું. અત્યારે મારે બનાવવાનો છે દૂધીનો હલવો. તો દૂધીનો હલવો બનાવવા માટે જો અહીંયા દૂધીનું ખમણ કરી લીધું છે, હવે બનાવી નાખું દૂધીનો હલવો. અત્યારે જો હું બનાવું છું દૂધીનો હલવો. દૂધીનો હલવો એકદમ સરસ લાગે છે ખાવામાં. ગાજરના હલવા કરતાં પણ દૂધીનો હલવો વધારે સારો લાગે. બનાવતા વાર લાગે, ખાવામાં તો સારો લાગે પણ.
તો મિત્રો જો આવો સરસનો આપણો હલવો બનીને થઈ ગયો છે તૈયાર, ગરમા ગરમ. જો કેટલો મસ્ત બન્યો. તો ચલો મિત્રો, આ સબસ્ક્રાઈબર માટે. તો જુઓ મિત્રો, આવો બન્યો છે આપણો દૂધીનો હલવો. મિત્રો આ છે જમાલપુર શાક માર્કેટ, જો બ્રિજ નીચેનો એરિયા. અહીંયા આવી રીતના શાકભાજી, અહીંયા શાકભાજીનો ભાવ સસ્તો હોય છે. જો આવી શાકભાજીનું બજાર છે જમાલપુરની. લેવાના છે ચણા, ચણા લઈ લીધા. કેટલું બધું શાકભાજી છે. જો મિત્રો, આવી રીતના બજાર છે જમાલપુર જ.
ચાલીસ.
ટમેટા દસ રૂપિયા કિલો. અત્યારે શાકભાજી બજારમાં છે જો એકસો સાઠ. તો પછી વેચાય છે. આ છે જમાલપુર ફ્રૂટ માર્કેટ, શાક માર્કેટ ને બધું. બનાના. ચલો મિત્રો, સોડા પીવા રીમઝીમ.